સાબરકાંઠા જિલ્લાના માર્ગ ઉપર પદયાત્રિકોની વર્ણથંભી વણઝાર. બોલ્યો મારી અંબે, જય જય અંબે ગુંજી રહેલા રસ્તાઓમાં ઠેર ઠેર ખુલેલા સેવા કેન્દ્રો શરૂ કરવામાં આવે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલી અરવલ્લીની ડુંગરોની ગિરિમાળા વચ્ચે અંબાજીની આદ્ય શક્તિમાં મંદિરે દર્શન કરીને દર વર્ષે ભાવિ ભક્તો ભાદરવી પૂનમના મેળાનો લાભ લે છે અને ભાદરવી પૂનમનો મેળો ભરાય છે. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
પાઠવું છું કે હે મા જગતજનની અંબા, તમે સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય.
જય માતાજી. અમારો આ ભંડારો સતત 18 વર્ષથી સતત ચાલે છે. 24 કલાક ભંડારો ચાલે છે અને લાખો પબ્લિક આ ભંડારાનો લાભ લે છે. અને અમારે ત્યાં ચોકટારી, બિલ, પાદરા આ સ્વયંસેવકો આવી અને સતત માતાજીની અને આવનાર ભક્તોની સેવા કરે છે. એમનો અમે અંબિકા ટ્રસ્ટ તરફથી ખૂબ જ આભાર માનીએ છીએ. એમના થકી આ ભંડારો સરસ ચાલે છે. જય માતાજી.
આ આઠે આઠ યુવાનોને હૃદયથી શુભેચ્છાઓ પાઠવું છું કે હે મા જગત.